કવિશ્રી દાદની ગમતી એક રચના છે, આપ સૌને વાંચી સંભળાવું છું, મજા આવશે. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે, આખી સરિતા નીકળે. હજુ જો જનક જેવા આવી હળ હાંકે, હજુ જો જનક જેવા આવી હળ હાંકે, તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે, હા સીતા નીકળે. હજુ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખાઓ, હજુ ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખાઓ, કે રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે, ત્યાંથી બીતા બીતા નીકળે. છે કાલિદાસને ભોજના ખંડેરો, છે કાલિદાસને ભોજના ખંડેરો, જરીક ખોતરો ત્યાં કવિતા નીકળે, ત્યાં કવિતા નીકળે. છે કૃષ્ણની વાંસળી નાય કટકા, છે કૃષ્ણની વાંસળી નાય કટકા, કે હોઠે માડો તો સુર સરિતા નીકળે, સુર સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, કે મહાભારત વાવો તો ગીતા નીકળે, ગીતા નીકળે. દત્ત જોગી જેવાની જો ફૂંક લાગે તો, દત્ત જોગી જેવાની જો ફૂંક લાગે તો હજુ ઘણા તપના ધકતા નીકળે, હજુ ઘણા તપના ધકતા નીકળે. દાદ આમ તો નગર છે સાવ અજાણ્યું, દાદ આમ તો નગર છે સાવ અજાણ્યું, તોય કોક ખૂણે ઓળખીતા નીકળે, કોક ખૂણે ઓળખીતા નીકળે, હા કોક ખૂણે ઓળખીતા નીકળે.